હું છું દરજી કામિની આપ જોઈ રહ્યા છો એમજી જી લાઈવ ન્યૂઝ મહેસાણા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ આયોજિત સેવા કેમ્પને ગુજરાત પત્રકાર પ્રદેશ અધ્યક્ષ ની ઉપસ્થિતિ ઉપસ્થિતિમાં ખુલ્લો જગ વિખ્યાત યાત્રાધામ શક્તિપીઠ અંબાજી ખાતે પરંપરાગત ભાદરી પૂનમના મહામેળાની વિધિવત રીતે શરૂઆત થઈ ચુકી છે ત્યારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને અંબાના ખોડે શિશ નમાવા માટે માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે ત્યારે તેઓની સેવા માટે રસ્તા પર કેમ્પ લગાવવામાં આવ્યા છે ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે શુક્રવારે સવારે અગિયાર કલાકે યોજાયેલ કેમ્પનું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની વિશેષ ઉપસ્થિતિમાં દીપ્રાકટ્ય કરીને પદયાત્રાની સેવા માટે ખુલ્લો મુકવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો ધોરી ગામના આગેવાનો તથા ચાણસમા નગરપાલિકાના ઈજનેર સહિત પત્રકારો સહિત સિદ્ધપુર મિત્ર મંડળના મિત્રો હાજર રહ્યા હતા પાલનપુર થી અંબાજી હાઈવે પર જલોત્રા ગામથી આગળ ધોરી ગામ પાટિયા પાસે મેડિકલ સેવા મકાઈ તથા ચા નાસ્તા માટે કેમ્પ દાતાઓના સહયોગથી બનાવવામાં આવ્યો હતો જેનું ઓપનિંગ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી લાલુભાઈ કાતરોડિયા તથા પ્રદેશ આઈટી સેલ નીતિનભાઈ ગેલાણી પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા બનાસ તંત્રી નિલેશભાઈ પટેલ ચાણસમા નગરપાલિકાના ઇજનેર સુનિલભાઈ ગોસ્વામી ધોરી ગામના આગેવાનો અને પત્રકાર મિત્રો તથા સિદ્ધપુર મિત્ર મંડળની હાજરીમાં કરાયું હતું મહાનુભાવોનું માતાજીનો ખેસ પહેરાવી શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું યોજાયેલ કેમ્પમાં દરેક માઈ ભક્તોને જરૂરી દવાઓ મશીન દ્વારા માલિશ સહિત થાક દૂર કરવા માટે સેવાઓ આપવામાં આવશે रिपोर्टर चेतन पटेल मैसाना.